આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે આજ રોજ ભચાઉ માંગ ભાઈઓ બહેનો ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રીના હાથે ખેસ પહેરી ઈમાનદાર પાર્ટી માંગ જોડાયા.
આવું છું થોડી વારમાં એક મીટિંગમાં.
હવે પાઉસ કરી નાખો.
આવતા જાઓ.
લ્યો.
ચાલુ જ રાખો.
એ દેતા આવશે એકબીજાને, એકબીજાને દેતા આવો, બચના છે ને. અરે.
બસ.
એ, અમિતા, મુશ્કેલ કે ચાર.
થઈ જશે સર, મારો ફોટો નહીં આવે તો આવશે.
દઈ દે.
રોશનબેનને ભેગા રાખે.
બોલો.
હાલો. હું રોશનબેન આજીભાઈ મીર, ભચાઉના આમ આદમી પાર્ટીમાં જોડાણી છું આજે. અને અમારી સાથે સંજયભાઈ, પછી સુલતાનભાઈ, રમણીકભાઈ અને આ બધી બહેનો મારી સાથે જોડાણી છે. અમે હંપીને આ કામ કરશું.
ખુશ કરો. મારું નામ સંજય બાપટ છે. આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી છું. આજ રોજ અહીં અમારા સુલતાનભાઈ ભટ્ટી, ભચાઉ શહેર પ્રમુખ અને મહિલા મોરચાના શહેર પ્રમુખ એવા રોશનબેન મીર દ્વારા રોશનબેનના ઘરે જ બહોળી સંખ્યામાં બહેનોએ આમ આદમી પાર્ટી અને માન્ય કેજરીવાલ સાહેબની વિચારધારા સાથે જોડાઈ અને ઈમાનદારીનો ખેસ પહેર્યો છે અને તમામ શિક્ષણ, રોજગાર, આરોગ્ય અને માન્ય કેજરીવાલ સાહેબની જે વિચારધારા છે એ જન જન સુધી પહોંચાડવા માટેના અહીં એમણે શપથ લીધા છે. અને એમના વિસ્તારના કહી શકાય એવા ભચાઉ વિસ્તારની અંદર, શહેરની અંદર જે પણ કંઈ સમસ્યાઓ છે, સમસ્યાઓને ઉજાગર કરવા, નિડરતાપૂર્વક ઉજાગર કરવા માટે અમારા ભચાઉ શહેરના પ્રમુખ સુલતાનભાઈ ભટ્ટી અને મહિલા મોરચાના શહેર પ્રમુખ એવા રોશનબેન દ્વારા આ કામગીરી કરવામાં આવશે. પ્રજા લક્ષી, પ્રજાના હિતની જે કામગીરી છે, જેના અવાજ ઉપાડવાની વાત છે, એ નિડરતાપૂર્વક એ ઉપાડશે એવી અહીંથી અમને ખાતરી મળી છે. એટલે આગામી સમયમાં હવે ભચાઉ નગરપાલિકાની પણ તૈયારીઓ પૂરજોશમાં થઈ રહી છે. અહીં અમે સમીક્ષા બેઠક પણ યોજી હતી અને નગરપાલિકા લડવા માટે અમારા ભાઈઓ અને બહેનો, અને ગર્વની વાત છે કે આજે આટલી બહોળી સંખ્યામાં બહેનો અમારી સાથે જોડાઈ છે અને તમામ માન્ય કેજરીવાલ સાહેબની વિચારધારા સાથે જોડાઈ અને આગળની જે કામગીરી છે આમ આદમી પાર્ટીની એ જન જન સુધી પહોંચાડી અને આગળ વધારશે. જય હિન્દ, જય ભારત.